કરવામાં આવી રહ્યા છે પણ કારણોસર કાઢી મૂકવામાં આવી રહ્યા હતા તે બાબતે અમે આજે પ્રાંત અધિકારી અધિકારીશ્રીને રજૂઆત કરવા આવ્યા છે અને ધરમપુર તાલુકાના ચારસોથી વધારે કર્મચારીઓ ધરમપુર તાલુકાના હોય જેના અનુસંધાને અમે આજે ફક્ત ધરમપુર ખાતે શાંતિપૂર્ણ રીતે રજૂઆત કરીશું પરંતુ આગામી દિવસોમાં આ જ રીતે જો કર્મચારીઓનું હેરાન કરવામાં આવશે તો કંપનીને અગાડી જઈને કંપનીનો પણ ઘેરાવો કરીશું અને આગળ ધરણા પર તમ લઈશું કરવા શાંતિપૂર્ણ રીતે હવે પછી એક પણ કર્મચારીને આ કંપની કાઢશે ને તો હવે શાંતિપૂર્ણ રીતે આપણે બેસીશું નાઈ આ કંપનીનો ઘેરાવો કરવાની પણ આપણે બધા તાકાત રાખીએ કરીશું ને ઘેરાવ કરીશું એક પણ કર્મચારીને આજ પછી આ કંપનીમાં હેરાન કરવામાં આવ્યો ખોટી રીતે કાઢવામાં આવ્યો અને મેં તો સાંભળ્યું છે કે પાંચ સાત વર્ષથી તમે ત્યાં નોકરી કરો છો અને પાંચ સાત વર્ષથી નોકરી કરો છો તમારો પગાર પણ કોઈ દિવસ વધારે નથી બે વર્ષથી નથી તો આપણે લડવું જોઈએ ને એની પછી કોઈ બી હોય બાકી છે ને આપણે એમ એ લોકો ભીખ માંગવું ને એ ભીખ મળવાની નથી એ સીંધવી લેવી પડે આપણે તૈયાર છો તમે આપણે શાંતિપૂર્ણ રીતે રજૂઆત લીડર બનાવો જે તમારા બધા રજૂઆત કરી શકે અને તેના એક અવાજ પર કંપની ચાલુ પણ થઈ શકે ને એક અવાજ પર ભર પણ થઈ શકે એ તાકાત તમારે બધાએ રાખવી પડે તૈયાર છો તૈયાર છો આજે આપણે શાંતિપૂર્ણ રીતે રજૂઆત કરીને સૂતા પડવાનું છે આવનાર દિવસમાં નહીં લઈ તમને જે વીસ કે ચાલીસ રનને કાંઈ મારા ખ્યાલથી યાદી છે એ પાસા નહીં લેવામાં આવે આગામી દિવસોમાં કંપનીના ગેટ સામે બધા બેસી દીધું તૈયાર છો તમે આભાર સાહેબ